નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, આજનો વિડીયો જોઈને ખરેખર તમારા રૂવાડા ઊભા થઈ જવાના છે, કાયદેસરના રૂવાડા ઊભા થઈ જવાના છે. કારણ કે મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એક અગજર ગામની અંદર ઘૂસી જાય છે અને તમે જોઈ શકો છો એવી તબાહી મચાવે છે કે જેને જોઈને તમારા પણ રૂવાડા ઊભા થઈ જાય છે. ચાલો તો વિડીયોની સ્ટાર્ટ કરી દઈએ. તો સૌથી પહેલા તમે જુઓ કે વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે એક ગામની અંદર એક અગજર હોય છે, તે ઘૂસી જતો હોય છે અને ત્યારે ગામના લોકો ખૂબ જ ડરી જતા હોય છે. અને અહીંયા સૌથી મોટી વાત એ હોય છે કે અગજર હોય છે તે સામાન્ય નહીં, પરંતુ એવડી મોટી વસ્તુ ખાઈ લીધી હોય છે કે જેને અગજર પચાવી શકતો નથી. તેના કારણે અગજર ખૂબ જ તડપતો હોય છે. તેના કારણે અગજર ખૂબ જ પરેશાન થઈ ગયો હોય છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર તમે જોવા મળતું હશે કે કેવી રીતે એક મોરલીવાળો બાબા, એટલે કે તમે કદાચ તેમને ઓળખતા હશો, ન ઓળખતા હોય તો હું જણાવી દઉં કે મોરલીવાળા બાબા એ જીવ જંતુઓને સુરક્ષિત અને તેનું રેસ્ક્યુ કરે છે અને તેને બચાવી લેવાનું કાર્ય કરે છે. અને જો કોઈના ઘરની અંદર આવા સાપ કે ખૂંખાર જીવ આવી જાય તો તેને બચાવવાનું આ કાર્ય કરતા હોય છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે આ ગામની અંદર એક અગજર ઘૂસી જાય છે અને એક એવું વસ્તુ ખાઈ લેતો હોય છે કે જેને પચાવી નથી શકતો, અને ત્યારે અગજર તે પચાવી ન શકવાના કારણે ખૂબ જ પરેશાન થાય છે અને ગામ લોકો તે અગજરને કાઢવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તે પચાવેલો બહાર નથી કાઢી શકતો. ત્યારે આ મુરલીવાળો બાબો આવે છે અને તમે જોઈ શકો છો કે આ મુરલીવાળા બાબા હોય છે તે અગજરને સીધે સીધા નદીમાં લઈ જાય છે, જેના કારણે નદી અને પાણીની અંદર જ્યારે અગજર જાય છે જેના કારણે તેને ખુલ્લો આરામ મળે, તેના કારણે તે આસાનીથી પોતાનો પચાવેલો ખોરાક બહાર કાઢી શકે છે. અને ત્યારે તમે જોઈ શકો છો જ્યારે તે પાણીમાં જાય છે સસડાટ પાણીની ચાલી જતો હોય છે. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો વિડીયોની અંદર comment કરીને બતાવજો કે આના વિશે તમારું શું કહેવું છે. બાકી આ મોરલીવાળા બાબા આવી રીતે જે સેવાનું કાર્ય કરે છે તો આ મોરલીવાળા બાબા વિશે એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર આવા નવા નવા વિડીયો આવતા રહેશે. તો તમે બસ આજના વિડીયોમાં આટલું જ, મળશું આવા નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. પરંતુ તમે જોઈ શકો છો કે અગજર એટલો ખૂંખાર અને ખતરનાક હતો જેના કારણે ગામના લોકો બધા ડરી ગયા હતા. તમે જોઈ શકો છો કે કેટલા લોકો ગામના ભેગા થઈ અને અગજરનું રેસ્ક્યુ કર્યું છે. અને તમે જોઈ શકો છો કે આખે આખું ગામ ભેગું થઈ અને અગજરને પાણીમાં મૂકવા જાય છે, કારણ કે મિત્રો જેના કારણે અગજર પોતાનો ખોરાક પચાવી ન શકે હોય તે બહાર કાઢી શકે તે માટે તમે જોઈ શકો છો કે મોરલીવાળાની ટીમ અને આખું ગામ ઊભું થઈ અને આ સેવાના કાર્યને જોડાયું હોય છે. તો તમે જોઈ શકો છો કે મુરલીવાળા બાબા માટે ખરેખર સન્માન અને સેલ્યુટ છે. જય હિન્દ, જય ભારત. મળીશું હવે નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.